દાહોદ જિલ્લાના ઝાલોદ નગર ના નગરપાલિકા વોર્ડ નંબર બે વિસ્તારમાં આવેલ કોલીવાડા વિસ્તારમાં ગુલિસ્તાન સોસાયટી અને મઠફળિયામાં ભૂગર્ભ ગટરના ગંદા અને દુર્ગંધ મારતા પાણીના કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકોગવવાનો પાણીમાંથી લોકોને પસાર થવા માટે મજબૂર બનવું પડ્યું છે ભૂગર્ભ ગટરનું કામ હાલ અધૂરું છે અને આ ભૂગર્ભ લાઈનનું પાણી સ્થાનિક ગટરો આવતા ગટર વારંવાર ઉભરાઈ જાય છે અને આ ગંદુ પાણી રોડ પર આવી જાય છે

બંધ કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે જો નગરપાલિકા દ્વારા સમસ્યાનું સમાધાન નહીં કરવામાં આવે તો સ્થાનિકો નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરી તાળાબંધી સુધીના કાર્યક્રમો કરશે તેવું પણ જાણવા મળી રહ્યું છે ત્યારે ઝાલોદ નગરપાલિકા તંત્ર આ બાબતે યોગ્ય પગલા ભરે તે જરૂરી બન્યું છે